ઉમરપાડા ખાતે પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી ગણપતસિંહ વસાવાના હસ્તે રૂપિયા 55.45 કરોડના ખર્ચે ભગવાન બિરસા મુંડા ભવન સાંસ્કૃતિક તથા રોડનું લોકાર્પણ અને ઉમરપાડા ઘાટા રોડ તથા સરકારી લાઇબ્રેરી મકાનોનું ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો. ઉમરપાડા તાલુકાના આમલી દાબડા ગામે પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી ગણપતસિંહ વસાવાના હસ્તે રૂપિયા 55.45 ખર્ચે વિવિધ વિકાસના કામોનું લોકાર્પણ ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો. વિવિધ વિકાસના કામોનું ખાતમુહૂર્ત લોકાર્પણ કાર્યક્રમ યોજાતા સમગ્ર વિસ્તારમાં ખુશીનો માહોલ છવાયો હતો. આ પ્રસંગે પૂર્વ મંત્રી ગણપતસિંહ વસાવાએ જણાવ્યું કે આગેવાનોની રજૂઆતના પગલે સરકારમાં રજૂઆત કરતા તમામ વિકાસના કામો મંજૂર થતા ગુજરાત લોકલાડીલા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો આભાર વ્યક્ત કર્યો હતો. વધુમાં જણાવ્યું, તાલુકા મથકે સરકારી લાઇબ્રેરી બનવાથી આજુબાજુના વિસ્તારના અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરવા માટે ઘણું ઉપયોગી બનશે. વિનોદ મૈસુરિયા, Jansakshi News, માંગરોળ.